હોટેલ, રેસ્ટોરન્ટ કે ઢાબો બધું જ ભૂલી જશો જ્યારે તમે અમુક સિક્રેટ ટીપ અને ટ્રીકથી ફ્લેવરફુલ ટેસ્ટી એવી દાળ ફ્રાય અને જીરા રાઈસ ઘરે બનાવશો. કેમ છો મિત્રો? આજે હું લઈને આવી છું દાળ ફ્રાય અને જીરા રાઈસની રેસીપી. દાળ તો દરેક ઘરમાં બનતી જ હોય છે, પરંતુ જ્યારે આપણે બહાર હોટેલ કે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ ત્યારે દાળ ફ્રાય અને જીરા રાઈસનો ઓર્ડર ચોક્કસથી કરતા હોઈએ છીએ, કેમ કે હોટેલ જેવી દાળ ફ્રાય અને જીરા રાઈસનો સ્વાદ ઘરે નથી આવતો. આજે આપણે હોટેલ જેવી જ દાળ ફ્રાય અને જીરા રાઈસને ઘરે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. દાળ ફ્રાય બનાવવા માટે અહીં મેં 1 કપ જેટલી તુવર દાળ લીધી છે. મારી જોડે અહીં પોલિશવાળી તુવરની દાળ છે, તો મેં અહીં એ દાળ લીધી છે. તમે એની જગ્યાએ પોલિશ વગરની પણ તુવર દાળ લઈ શકો છો. તેની સાથે મેં 1/4 કપ જેટલી મોગર દાળ લીધી છે. તમે એકલી તુવર દાળમાંથી પણ દાળ ફ્રાય બનાવી શકો છો, પરંતુ મોગર દાળ એડ કરવાથી દાળ એકદમ ઘટ્ટ બને છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. રેસ્ટોરન્ટની અંદર 2થી 3 દાળને ભેગી કરીને જ દાળ ફ્રાય બનાવવામાં આવે છે, પરંતુ આપણે અહીં 2 જ દાળનો ઉપયોગ કરીને દાળ ફ્રાય બનાવીશું. હવે આ દાળને તુવરની દાળ સાથે એડ કરી દઈએ. હવે આ દાળની અંદર પાણી એડ કરી આ રીતે હાથથી મસળીને સારી રીતે ધોઈ લઈએ, જેથી દાળ ઉપર રહેલી પોલિશ કે ડસ્ટ હોય તે નીકળી જાય. દાળ સારી રીતે ધોવાઈ ગઈ છે, તો હવે તેમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકીને 25થી 30 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી તે સારી રીતે પલળી જાય. 30 મિનિટ જેવું થઈ ગયું છે એને ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણી દાળ પલળીને ફૂલી ગઈ છે અને એનો દાણો પણ એકદમ સરસ રીતે સોફ્ટ બની ગયો છે. દાળના દાણાને હાથથી તોડીએ તો તે આસાનીથી તૂટી જાય છે, મતલબ કે આપણી દાળ સારી રીતે પલળી ગઈ છે. તો હવે આ દાળને બાફવા માટે લઈ લઈએ. અહીં મેં મીડિયમ ગેસની ફ્લેમ પર કુકર ગરમ થવા માટે મૂક્યું છે. હવે પલાળેલી બધી જ દાળ તેમાં એડ કરી દઈએ. હવે જે કપના માપથી આપણે તુવર દાળ લીધી હતી તે જ કપના માપથી 3 કપ જેટલું તેમાં પાણી એડ કરીશું. આપણે અહીં દાળને કૂક કરવા માટે વધુ પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો, નહીં તો દાળનો દાણો એકદમ ગળી જશે અને દાળ પાતળી પણ થઈ જશે. દાળ ફ્રાયની દાળ દાણેદાર અને ઘટ્ટ હોય તો તે ખાવામાં સરસ લાગે છે. હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. હવે આપણે તેમાં એ સિક્રેટ વસ્તુને ઉમેરીશું કે જે રેસ્ટોરન્ટ અને હોટેલમાં દાળ ફ્રાયને ફ્લેવરફુલ બનાવવા માટે ચોક્કસથી ઉમેરવામાં આવે છે. અહીં આપણે 2 તમાલપત્ર, 1 નંગ આખી ઇલાયચી, 1 ઇંચ જેટલો તજનો ટુકડો, 2 લવિંગ અને 1 ચક્કી ફૂલ કે જેને બાદિયા પણ કહેવામાં આવે છે તેને એડ કરી દઈશું. આ રીતે દાળ બાફતી વખતે આખા મસાલા ઉમેરવાથી દાળમાં તેની ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. તમે એને એકવાર ચોક્કસથી ઉમેરીને ટ્રાય કરજો, દાળનો ટેસ્ટ એકદમ અલગ જ આવશે. હવે તેમાં 1 ચમચી ઘી ઉમેરીશું.
અને કુકરને ઢાંકણ લગાવતા પહેલાં તેની અંદરના આ ભાગે થોડું ઘી લગાવી લઈશું, જેથી દાળ કૂક થતી વખતે બહાર ના આવે. હવે કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર 1.5 સીટી કરી લઈશું. મતલબ કે એક સીટી વાગ્યા પછી ફરીવાર કુકરમાં હવા ભરાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, બીજી સીટી નથી થવા દેવાની. 1.5 સીટી જેવું થઈ ગયું છે તો મેં ગેસની ફ્લેમ બંધ કરી કુકરને સારી રીતે ઠરવા દીધું છે. હવે કુકરમાં રહેલી બધી જ હવા કાઢી લઈ કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણી દાળ એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. અહીં દાળના અધકચરા દાણા દેખાય છે તે રીતની દાળ જ આપણે અહીં કૂક કરવાની છે. આ દાળમાં તમને દાણા દેખાશે પરંતુ તે જરા પણ કાચા નથી. તો હવે આ દાળને વઘાર કરવા માટે લઈ લઈએ. અહીં એક પેનને મેં મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ થવા માટે મૂક્યું છે. તે હળવું ગરમ થાય એટલે તેમાં 3થી 4 મોટી ચમચી જેટલું ઘી એડ કરશું. ઘીમાં વઘાર કરવાથી દાળ ફ્રાયનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે ઘી બળે નહીં તે માટે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. ઘી હળવું ગરમ થાય એટલે તેમાં 1 મોટી ચમચી જેટલું જીરું ઉમેરીશું. અહીં મેં સૂકા ધાણાને અધકચરા વાટી લીધા છે, તેને અહીં એડ કરશું. આ રીતના વાટેલા ધાણા દાળ ફ્રાય બનાવતી વખતે ઉમેરવાથી દાળ ખૂબ જ ફ્લેવરફુલ બને છે. તમે આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે તેમાં અડધી ચમચી હિંગ અને 2 આખા સૂકા મરચાં એડ કરી બધી જ વસ્તુને હળવું સાંતળી લઈશું. હવે તેમાં અધકચરી ક્રશ કરેલી 2 ડુંગળીને એડ કરશું. તમે એને ઝીણી સમારીને પણ એડ કરી શકો છો. ડુંગળીનો સ્વાદ દાળ ફ્રાયમાં ખૂબ જ સરસ લાગે છે. હવે હાઈ ગેસની ફ્લેમ પર તેને 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. અહીં આપણે ડુંગળીને પૂરેપૂરી કૂક નથી કરવાની. ડુંગળીને સતત હલાવતા જઈ આપણે તેને અધકચરી જ કૂક કરી લઈશું. ડુંગળી અધકચરી કૂક થઈને તેનો હલકો ગુલાબી કલર આવી ગયો છે. તો હવે તેની અંદર 2 મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ એડ કરી લઈશું. લસણનો સ્વાદ દાળને ખૂબ જ સરસ ફ્લેવર આપે છે. હવે 2 લીલા મરચાંના ઝીણા કટ કરેલા પીસ એડ કરીશું અને 1થી 1.5 ઇંચ જેટલા આદુની છીણ ઉમેરીશું. તમે આદુના નાના પીસ કરીને પણ લઈ શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે શેકી લઈશું, જેથી તેનો કાચો સ્વાદ બિલકુલ ના રહે. આ બધી વસ્તુને આપણે શેકવાની બાકી હતી, માટે આપણે ડુંગળીને અધકચરી જ શેકી હતી. હવે આ બધી જ વસ્તુ શેકાશે તેની સાથે ડુંગળી પણ સારી રીતે કૂક થઈ જશે. હવે આ બધો જ મસાલો સોફ્ટ રીતે શેકાઈ જાય તે માટે ઢાંકણ ઢાંકીને તેને થોડીવાર માટે કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલી બધી જ વસ્તુને હલાવતા જઈ શેકી લઈશું, જેથી તે તળિયે ચોંટે નહીં અને બધી જ બાજુથી સારી રીતે કૂક થઈ જાય.
બધી જ વસ્તુ સારી રીતે શેકાઈ ગઈ છે અને તેની ખૂબ જ સરસ ફ્લેવરફુલ સુગંધ આવવા લાગી છે. તો હવે એ સમયે તેમાં એક નાની ચમચી હળદર પાવડર ઉમેરીશું અને ત્યારબાદ એક મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી મસાલો મિક્સ કરી લઈશું. અહીં આપણે કશ્મીરી મરચું એડ કરવાથી દાળ એકદમ સરસ કલર પકડે છે અને એનો લુક પણ રેસ્ટોરન્ટની દાળ જેવો જ આવે છે. હવે આ મસાલાને માત્ર મિક્સ જ કરવાનો છે. જો તેને વધારે શેકવા દઈશું તો એનો કલર ડાર્ક થઈ જશે. તો હવે તેમાં 3 નાના ટામેટાને ઝીણા સમારીને એડ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધો જ મસાલો મિક્સ કરી લઈશું. હવે બધો જ મસાલો એકરસ થઈ ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. થોડી જ વારમાં આપણા ટામેટાં સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં થોડા ફ્લેવરફુલ મસાલા એડ કરી લઈએ. આપણે અહીં 3 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. અહીં આપણે આખા ગરમ મસાલા દાળને બાફતી વખતે એડ કરેલા હોવાથી ગરમ મસાલા પાવડરને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે મસાલો બળી ના જાય તે માટે તેની અંદર થોડું પાણી એડ કરી તેને મસાલા જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે પાણી થોડું જ ઉમેરવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવું. હવે બાફેલી બધી જ દાળ મસાલા જોડે એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. ચમચાને સતત હલાવતા જઈ બધી જ દાળને મસાલા જોડે સારી રીતે મિક્સ કરી લેવાની છે. આપણી દાળ એકદમ સરસ જ રીતે મસાલા જોડે મિક્સ થઈ ગઈ છે. જો આ સમયે દાળ તમને વધુ થીક લાગતી હોય તો તેમાં જરૂર પૂરતું ગરમ પાણી એડ કરી દાળને પરફેક્ટ કરી લેવી. જો આ સમયે પાણી એડ કરવાની જરૂર પડે તો પાણી આપણે ગરમ કરીને જ એડ કરવાનું, એ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. જો અહીં તમે ઠંડુ પાણી એડ કરશો તો પાણી અને દાળ અલગ પડી જશે અને આપણી દાળ હોટેલ જેવી ઘટ્ટ નહીં બને. આપણી દાળ એકદમ પરફેક્ટ બની ગઈ છે. તો હવે આ સમયે દાળને ઢાંકીને થોડીવાર માટે કૂક થવા દઈએ. દાળમાં હળવા બબલ્સ ઉઠવા લાગે એટલી જ દાળને કૂક કરવાની છે. આપણો મસાલો અને દાળ સારી રીતે કૂક થઈ ગયેલ હોવાથી તેને વધુ કૂક કરવાની જરૂર નથી. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દાળને સર્વ કરી લઈએ. હવે એકદમ હોટેલ સ્ટાઇલ દાળ પર વઘાર કરવા માટે વઘારિયામાં 2 મોટી ચમચી જેટલું ઘી લઈ લઈશું. હોટેલમાં બનતી દાળ ફ્રાયનો વઘાર ઘીથી જ કરવામાં આવે છે, પરંતુ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરશું. જીરું થોડું શેકાવા લાગે એટલે ચપટી હિંગ એડ કરી 1 ચમચી જેટલા ઝીણા સમારેલા લસણના પીસ એડ કરશું. લસણના પીસથી વઘાર ખૂબ જ સરસ લાગે છે. હવે બે આખા સૂકા મરચાં એડ કરી વઘારને બરોબર સાંતળી લઈશું, જેથી લસણના પીસ બરોબર શેકાઈ જાય. લસણ અને સૂકા મરચાં શેકાવાથી વઘાર એકદમ સરસ ફ્લેવરફુલ બને છે.
લસણના પીસ બરોબર શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને તેને વઘાર જોડે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે અહીં મરચું ઉમેરવાનું છે, તે વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. હવે આ બધો જ વઘાર સર્વ કરેલી દાળ ઉપર એડ કરી દઈશું. તો દેખાય છે ને, એકદમ હોટેલ જેવો જ આપણી દાળ ફ્રાયનો લુક. હવે કોથમીરના પાન વડે તેને ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ હોટેલ સ્ટાઇલ અને ટેસ્ટી એવી દાળ ફ્રાય. હવે આપણે દાળ ફ્રાય સાથે ખાવા માટે ફટાફટ જીરા રાઈસ બનાવી લઈએ. જીરા રાઈસ બનાવવા માટે અહીં મેં 1 કપ ચોખા લીધા છે. હોટેલ કે રેસ્ટોરન્ટમાં જીરા રાઈસ બનાવવા માટે બાસમતી ચોખાનો જ ઉપયોગ થતો હોય છે, પરંતુ તમે ઘરમાં રહેલા કોઈપણ ચોખાનો ઉપયોગ કરીને જીરા રાઈસ બનાવી શકો છો. હવે ચોખામાં પાણી ઉમેરી હાથથી મસળીને સારી રીતે ધોઈ લઈશું. તેમાં રહેલો બધો સ્ટાર્ચનો ભાગ એટલે કે સફેદ પાણી નીકળી જાય ત્યાં સુધી એને 2થી 3 વાર સારી રીતે ધોઈ લેવા. આપણા ચોખા સારી રીતે ધોવાઈ ગયા છે, તો હવે તેમાં 1 કપ પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી 20થી 25 મિનિટ માટે રેસ્ટ આપીશું. 25 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા ચોખા સારી રીતે પલળી ગયા છે, તો હવે તેને કૂક કરવા માટે લઈ લઈએ. અહીં મેં એક વાસણમાં પાણી ગરમ થવા માટે મૂક્યું છે. ચોખા કૂક કરવા માટે આ રીતના પહોળા વાસણનો જ ઉપયોગ કરવાનો, જેથી બધા ચોખા સારી રીતે એકસરખા કૂક થાય. આપણે જેટલા ચોખા લીધા હતા તેનાથી અંદાજે 3 ગણું પાણી આપણે અહીં લેવાનું છે, જેથી ચોખા તેમાં સારી રીતે છૂટા છૂટા રહીને કૂક થઈ શકે. હવે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરશું. જીરા રાઈસને ફ્લેવરફુલ બનાવવા માટે આપણે તેની અંદર 2 તમાલપત્ર, 1 નંગ આખી ઇલાયચી, 2 લવિંગ, 1 ચક્કી ફૂલ એટલે કે બાદિયા અને 1 ઇંચ તજનો ટુકડો એડ કરીશું. ઢાંકણ ઢાંકીને પાણીને સારી રીતે ઉકળવા દઈશું. પાણી સારી રીતે ઉકળવા લાગ્યું છે, તો હવે ધોયેલા બધા જ ચોખા આપણે પાણીમાં એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ પર ચોખાને કૂક થવા દઈશું. અહીંયા આપણે થોડા થોડા સમયે ઢાંકણ ખોલીને ચોખાને ચેક કરતા જઈશું, જેથી તે વધુ પડતા કૂક ના થઈ જાય. જો તમારે રેસ્ટોરન્ટ જેવા એકદમ સફેદ જીરા રાઈસ બનાવવા હોય તો આપણા ચોખા 50% જેટલા કૂક થઈ જાય એટલે તેમાં એક લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુના રસની જગ્યાએ તમે લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ચોખાને ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈશું. લીંબુનો રસ એડ કરવાથી આપણા ચોખા એકદમ જ કલર છોડીને હોટેલ જેવા બિલકુલ સફેદ બની જશે. આપણા ચોખા 70% જેટલા કૂક થઈ જાય એટલે તેમાં 1 ચમચી ઘી ઉમેરી દઈશું, જેથી ચોખામાં એકદમ સરસ શાઇન આવે અને દાણે દાણો છૂટો છૂટો બને. હવે ચોખાને ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈશું.
હવે ચોખાને આપણે 90થી 95% જેટલા જ કૂક થવા દેવાના છે, જેથી આપણા ચોખાનો દાણો છૂટો રહે અને તેને વઘાર કરતી વખતે તે તૂટે નહીં. હવે આપણે હાથની મદદથી ચેક કરીએ તો ચોખાનો દાણો આંગળીની મદદથી એકદમ ઇઝી રીતે તૂટી જાય છે, મતલબ કે આપણા ચોખા 90% જેટલા કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ચોખાને પાણીથી અલગ કરવા માટે લઈ લઈએ. હવે આ રીતના કોઈ કાણાવાળું વાસણ કે ચાયનાને એક મોટા વાસણમાં મૂકી બધા જ ચોખાને તેમાં એડ કરી દઈએ અને પછી ચોખાવાળા વાસણમાંથી પાણી સારી રીતે નિતાળીને તેને કોઈ એક ડીશ કે વાસણમાં આ રીતે સ્ટેન્ડ મૂકી તેના પર રાખી દઈએ, જેથી ચોખામાં રહેલું વધારાનું બધું જ પાણી નીકળી જાય. હવે અંદર એડ કરેલા આખા મસાલાને આપણે કાઢી લઈશું, પરંતુ તમને જો એ પસંદ હોય તો તમે તેને એમ જ રહેવા પણ દઈ શકો છો. હવે ચોખા પર ઢાંકણ ઢાંકી સાઈડ પર લઈ લઈએ. હવે જીરા રાઈસનો વઘાર કરવા માટે એક કડાઈને ગરમ થવા માટે મૂકી છે. તેમાં હવે 3થી 4 મોટી ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તમે અહીં તેલનો ઉપયોગ પણ કરી શકો છો. ઘી હળવું ગરમ થાય એટલે તેમાં 2 મોટી ચમચી જેટલું જીરું એડ કરીશું અને તેને સારી રીતે શેકાવા દઈશું. જીરું એડ કરતી વખતે આપણું ઘી વધુ ગરમ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો આપણું જીરું બળી જશે અને એનો લુક અને સ્વાદ જીરા રાઈસમાં બરોબર નહીં આવે. જીરુંને સતત હલાવતા જઈ બરોબર શેકી લેવાનું છે. જો તે કાચું રહી જશે તો પણ જીરા રાઈસ ખાતી વખતે કાચા જીરાનો સ્વાદ બરોબર નહીં લાગે અને તે દાંતમાં ફસાશે. જીરું બરોબર શેકાઈ જાય એટલે તેમાં બાફેલા બધા જ ભાત એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. હોટેલ કે રેસ્ટોરન્ટની અંદર ચોખાને આ રીતે પહેલેથી જ ફ્લેવરફુલ રીતે કૂક કરીને તૈયાર કરી લેવામાં આવતા હોય છે અને જ્યારે આપણે ઓર્ડર આપીએ ત્યારે તેને આ રીતે જીરાથી વઘાર કરીને આપણને સર્વ કરવામાં આવે છે. વઘાર જોડે ભાત બરોબર મિક્સ થઈ જાય એટલે તેને ઢાંકણ ઢાંકી થોડીવાર માટે રેસ્ટ આપીશું, જેથી તેમાં રહેલો થોડો પણ પાણીનો ભાગ હોય તો તે બળી જાય અને જીરાની ખૂબ જ સરસ ફ્લેવર ભાતમાં આવી જાય. આપણે ચોખાને 90થી 95% જેટલા જ કૂક કરેલા હતા, તો થોડીવાર આ રીતે ઢાંકણ ઢાંકીને રાખવાથી અંદરની ગરમીના લીધે ચોખાનો દાણો પરફેક્ટ કૂક થઈ જશે અને તે જરા પણ કાચો નહીં લાગે. ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો એકદમ છૂટા છૂટા આપણા જીરા રાઈસ તૈયાર છે અને એમાંથી એકદમ સરસ હોટેલ જેવી મસાલા અને જીરાના ફ્લેવરવાળી સુગંધ પણ આવવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી તેને સર્વ કરી લઈએ અને કોથમીરના પાન વડે ગાર્નિશ કરી લઈએ.
તો તૈયાર છે આપણા એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાળ ફ્રાય અને જીરા રાઈસ. હવે જ્યારે પણ દાળ ફ્રાય અને જીરા રાઈસ ખાવાનું મન થાય ત્યારે મેં બતાવેલી અમુક ટ્રીકને ધ્યાનમાં રાખીને હોટેલ કે રેસ્ટોરન્ટ જેવી દાળ ફ્રાય અને જીરા રાઈસ એકવાર ચોક્કસથી બનાવજો. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂરથી દબાવજો. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.